ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું મેથીના થેપલા. તેના માટે આ રીતે મેં મેથી લઈ લીધી છે ધોઈને, ઘઉંનો લોટ લીધો છે ઝીણો, તેમાં આપણે થોડો આ રીતે બેસનનો લોટ નાખીશું. તેમાં આ રીતે મોવન રેડીશું તેલનું. આપણે
એવું છે.
રીતે આદુ, મરચાં અને લસણ નાખીશું, પ્રમાણે મીઠું નાખીશું આપણે,
હા, તો તો લાવી દીધું ઓફિસમાં. અને તમારે ના લાવે ત્યાં કહી દેવાનું, નહીં તમારે રોજ કામ.
થોડો અજમો અને જીરું નાખીશું, એમાં હળદર નાખીશું આપણે આ રીતે, થોડું લાલ મરચું નાખીશું તીખું.
બધું ખરીદતો હતો અને મને સવારમાં ફોન કર્યું નહીં, ઘેર આવી ગયો ત્યારે મેં જોયું હું
હવે થોડા વ્હાઈટ તલ નાખીશું આ રીતે. આપણે ખાટું દહીં નાખીશું આ રીતે, થોડી મોરસ નાખીશું તેમાં, બધું મિક્સ કરી લેવાનું છે આ રીતે.
હો
હવે આપણે આ રીતે જે મેથી ભાજી ધોઈ છે તે નાખી દઈશું અંદર. હવે તેને મિક્સ કરી લેવાનું છે. આપણે લોટ બાંધવાનો છે, ભાખરીનો જે લોટ બાંધીએ તેવો આપણે થોડો કઠણ તે આપણે મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી રેડીને તેને લોટ બાંધી લઈશું આપણે આ રીતે. આ રીતે આપણે લોટ આ રીતે કઠણ થોડો બાંધી દેવાનો. હવે તેને તેલવાળો હાથ કરીને આ રીતે મસળી કાઢીશું આપણે ફરી. જો આપણો લોટ બાંધીને રેડી થઈ ગયો છે. હવે આપણે થેપલા બનાવીશું. લોટ બાંધીને રેડી થઈ ગયો છે. હવે આ રીતે નાના લુવા બનાવી દઈશું આપણે. તેને આ રીતે આપણે લોટમાં રગદોળી કાઢીશું એકવાર, પછી તેને વણવાનું છે આદણી પર. જો આ રીતે તેને એકદમ પાતળા પાતળા વણવાના છે આપણે, ભાખરી ટાઈપ. તે લોડી ગરમ કરી છે તેમાં મૂકી દઈશું આપણે. આ રીતે ફેરવી કાઢીશું આપણે. જો આ રીતે થાય, બંને બાજુ આ રીતે શેકી લેવાનું છે. થોડું તેમાં હવે તેલ રેડીશું આપણે આ રીતે. તેને આપણે આ રીતે શેકી લઈશું. થોડું બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી શેકી લેવાનું છે બંને સાઈડે આપણે. જો આ રીતે રીતે થઈ ગયું છે રેડી. તેવી રીતે હવે આપણે બધા થેપલા બનાવી દઈશું. થેપલા બનીને રેડી થઈ ગયા છે. આ રીતે તેને લસણની ચટણી ને લીલા મરચાં સાથે સર્વ કર્યા છે. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.